Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. આજ તો ક્યારના ઉઠી ગયા ને આઠ વાગે તો હું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં છું, કારણ કે અમારે જવાનું છે એક જગ્યાએ રસોડું કરવા માટે.
કાંઈ સામાન શું એ બતાવી દે.
અને ભગવાનની સેવા પૂજા પણ અમારે થઈ ગઈ છે. બધા ઉઠી ગયા છે. જો આજ તો અત્યારમાં આયુષીબેન પણ રેડી થઈ ગયા.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ.
રવિવારે બધા વહેલા ઉઠી ગયા.
એક તો બહાર જવાનું હોય તો વહેલું ઉઠાય, રવિવારે તો ઉઠવું જ નહીં. બાકી
ગયા રવિવારે એવું જ થયું હતું ને, ગયા નહીં ઓલા રવિવારે.
હા, ઓલા રવિવાર ચૌદ તારીખે. અને જો બધા ફ્રેશ થઈ ગયા છે. ચાલી લે તારી. રુદ્રભાઈ ઉઠતા નથી અમારે, જો હજી, કારણ કે એ રાતે જાગ્યો હોય ને એટલે.
ફૂલ કેનમાં છે આજે.
અને જો બધો સામાન અમારે આવી ગયો છે. બધો સામાન જો અહીંયા રાખી દીધો છે અમે. તમને અવાજ નહીં સંભળાય, નીચે આરતી ચાલુ છે ને એટલે. આ બધો સામાન છે અમારે, બધો આવી ગયો છે. રસોડું છે એક જગ્યાએ ત્યાં, અને હજી અડધો સામાન લઈ જવાનો છે. આ લઈ જવાનો છે, આ લઈ જવાનો છે. બાકી બસ જો આયુષીબેન ચા પીવા બેસી ગયા છે.
ચાલો બધા ચા નાસ્તો કરો. ચા નાસ્તો તો નથી,
નાસ્તો કરવો છે, પાપડી ગાંઠિયા લઈ લે આપું.
ચાલો દેજો મને થોડી.
અમારી રિક્ષા આવી ગઈ છે. સામાન બધો જો ઉપરથી નીચે ઉતારી લીધો અને હિરન બધો ગોઠવે છે રિક્ષામાં. એટલે હમણાં જઈએ આપણે જ્યાં જવાનું છે ત્યાં. જ અત્યારમાં વાંદરાઓ આવી ગયા બધા. વાતાવરણ કેવું છે આજ તો જો, એકદમ એમ લાગે વરસાદ આવશે, વરસાદ આવશે. ધૂપ છાવ, તડકો જ નથી.
કેટલું ભૂખ્યું છે હે? નાખ દે ઋતુ, બીજું નાખ દે.
ઓલા કંપની વાળાને કહી દેજો કે એને ખાવાનું આપી દે.
તું કઈ દેજે આવે
તું આપણે બની જાય ને એટલે થોડું ખવડાવી દેજો. મમ્મીને કહેજે પેલા બે રોટલી બનાવી દે ને એને ખવડાવી દે.
એટલા દીનું ભેગું
હા,
તું તો ખરી, પણ બિચારા કેટલું ભૂખ્યું.
તો ભૂખ્યું તો આ કોણ આપે બિચારાને? આ કોઈ હોય નહીં. જો આજુબાજુમાં કોઈ માણસો રહેતા હોય તો ખાવા આપે, રોટલી કે ખીચડી કે એવું હોતું હોય તો.
આ ઓલો ભાવનગર વાળો નવો આવ્યો.
અહીંથી ભાવનગર જવાય.
જો અહીંયા રસોડું કરવાનું છે, પણ રસોડા વાળા તો કોઈ હજી આવ્યા નથી. અમે પહોંચી ગયા વહેલા.
કેટલા વાગ્યા છે?
બધા વેટ કરે છે. ચાલો તો જેને ત્યાં હતું રસોડું એ લોકો તો હજી કોઈ આવ્યા નથી. અને આજ તો વરસાદે પણ આમ જો એમ લાગે કે હમણાં તૂટી પડશે એવો વરસાદનો અંધારો છે કેવો.
બોલો.
અને બસ જો એ તો એ લોકોને તો વાર લાગશે, પણ હજી તો રાહ તો જોવી કેમ, કારણ કે પછી ટાઈમે એને આપણે જમવાનું ન આપી શકીએ આપણે એને.
લે ઓલું તપેલું કાંઈ એમાં દાળ પલાળવી, દાળ ને ચોખા બે તપેલા.
એટલે હિરન તો જો અહીંયા જ રાખીને આવ્યા છે કે હું ચણા બાફવા મૂકી દઉં, એ લોકો આવે ત્યાં સુધીમાં અડધું કામ તો પતી જાય આપણું.
ક્યાં?
એટલે જો હિરેન તો ચણા બાફવા મૂકી દે છે અને હું અને આયુષ ચણા બના
લાલ કરી નાખ્યો આખો મને. ગરમ બહુ ફોન.
એટલો બધો ફોન કરું
હા, તો હમણાં હાથ હરગવા મનશે, મૂકી દે હેઠો.
સુધારી નાખી
અરમાં સમજો તો હોય કેવો
અને સરસ. ચાલો જો અહીંયા હિરેનને મૂકી દીધા છે ચણા બાફવા માટે.
અને અડાડી કાઢી.
અને વરસાદ વરસાદ આજ આવશે. શું કહો સાહેબ તમે?
સારું યાર, વા નો આવે છે કઈ નહીં, આવું નવું વાતાવરણ રહે તો વાંધો નહીં.
ઠંડુ નહીં?
હા, ઠંડુ મસ્ત છે આમ વાતાવરણ.
હા, તડકો ના, બસ મારું આમ રસોડું પતી જાય પછી ભલે તડકો થાય, ઘેરે પોગી જાય પછી.
લઈ ચણામાં રાખ દે ટેબલ ઉપર.
ચલો ભાઈ, ફૂલ તૈયારી ચાલી રહી છે. આ જો ટમેટા સુધારી કે ડુંગળી સુધારે ગઈ, લીંબુનો રસ નીકળવાનો છે. હવે ધાણા સુધારે છે, બટેકાની છાલ નીકાળે છે.
હાલ.
અને આ મમ્મી અહીંયા છે, જોઈ લો. પપ્પા જો ટેટીના દેશી જુગાડ.
હે હા, લાવી દો.
ચલો થઈ ગયું. આ બહુ મસ્ત છે કંપની, જોઈ લો. અરે પપ્પા, અહીંથી આમ જોઈએ તો આરી ગાડી જોઈ લો, આમ એકદમ મોટું છે ને.
બોલતી બોલને જરાક.
આ જો કંપની એટલી મોટી અને આ જો ઓફિસ એમની કેટલી મોટી છે આમની ઓફિસ. અને આ સિક્યોરિટી જો સિક્યોરિટીની ઓફિસ છે અને મોટી જો કેટલી લાંબી છે. લે કર ફૂલ કેમેરામાં ઝૂમ કરી દઉં, એટલી મોટી છે, જોઈ લો. અને આપણને અહીંયા બેઠા છે.
ચલો તો અત્યારે અમારે ચણા બફાઈ ગયા છે, દાળ બફાઈ ગઈ છે, ભાત થઈ ગયા છે અને ચણાનો વઘાર કરે છે હિરન. ગ્રેવી બટાકા શું કહેવાય, ડુંગળીની થઈ ગઈ છે અને ટમેટાની ગ્રેવી મારે બાકી છે હજી કરવાની. એમના હિરન વઘાર કરે ને એટલે કરી દઉં એને, બરોબર ને સાહેબ? સાહેબ અમારે વઘાર કરે છે ચણાનો. બસ બસ બસ, બહુ ના હવે.
સરસ, ચાલો જો અહીંયા બટાકા મૂકી દીધા છે બાફવા માટે અને આપણે અહીંયા ટમે ટમેટાનું કરવાનું છે ગ્રેવી, એક થઈ ગઈ છે.
સલાડમાં આપણે ખાઈએ ને
ચલો તો અત્યારે વાગી ગયો છે પોણો અને ઓલમોસ્ટ અમારે અડધું કામ પતી ગયું છે અને અડધું જ બાકી છે. અમે કેટલા આપણે કેટલા વાગે વરસાદ આવી છે? દસ વાગે, સાડા દસ સાડા દસે જો અમે સ્ટાર્ટ કર્યું હતું જમવાનું અને પોણો થયો તો ઓલમોસ્ટ બધું થઈ ગયું છે. જો અહીંયા શાક થઈ ગયું છે ચણાનું, ભાત છે, દાળ થઈ ગઈ છે, રીંગણા બટેકાનું શાક થાય છે, પાપડ તળી લીધા છે, સલાડ થઈ ગયું છે, સલાડ થઈ ગયું છે અને અહીંયા શાક પાકે છે. અહીંયા તેલ મુકાઈ ગયું છે ભજીયા માટે. આ ભજીયાની વસ્તુ બધી આવી ગઈ છે અને આ બટાકાની ચિપ્સના, આ મરચાં અને બસ જો અહીંયા રોટલીની તૈયારી હવે અમે કરીએ મમ્મી દીકરી બે. નહીં બેટા, મારો દીકરો ડાયો. બસ જો મમ્મી દીકરી રોટલીની તૈયારી કરીએ છીએ હવે હમણાં, એટલે ફટાફટ પતી જશે નહીં બેટા? સરસ, ચાલો તો હવે અમે રોટલીનું કામ સંભાળીએ.
હેલો, કઈ ઝલા
મરચા સાલા
મરાઠીનું તો કરી નાખ્યું.
મરાઠીને જ મરચા છે, તીખા કમ કમી.
એ બાજુ રાખજો તોય વાંધો નહીં, એ બાજુ રાખજો તોય વાંધો નહીં. અહીંયા ટેબલ રાખ દેજો, પંખાની ગોઠવેલા જ છે ને એ બાજુ
કેવું ચાલે?
આવું નાવું કાંઈ ખાવાનું બનાવું ખાવું, ખાવાનું બનાવું ખાવું.
અમખાય. મારે ના આવે આમ સાઈડમાં
ખાવાનું તો હાથમાં જ નથી આવતું. અરે દેખો રુદ્ર.
તો તો મસ્ત મજાના મારા ભજીયા બને છે, આલુ ભજીયા, આલુ પૂરી, આલુ પૂરી બનાવે છે.
આલુ પૂરી.
અને અહીંયા ચટણી પણ રેડી થઈ ગઈ છે ભજીયાની, પાપડ તરાઈ ગયા છે અને પ્રોસેસ ચાલુ છે બીજી.
તું સોરી લઈને ગઈ હતી? મર્ડર કરવાનું હતું
હા,
આયુ
કોઈનું?
સાથે એવી જ હતી.
એક કપડું કપડું લઈને આમાં ઢાંકી દે ને. આ રુદ્રભાઈ જાકુબ ના કરે છે, એને આવું જ ગમે એને, બસ આવી આવી વસ્તુ મળી જાય ને એને તો એને મજા આવી જાય. એને પડે નહીં ઓલો એટલે ન્યાચક ન લઈ જાય. તને કંપની એટલે જ ગમતું તને નહીં? બસ હવે પડશે ઈ. રુદ્રાઈને પગ પગ આવી જશે. જો આ નવો ભાઈબંધ આવી ગયો રુદ્રનો, અને આ તો હતો જ તે. તું તાર પપ્પાને કહે ચેનલ સબસ્ક્રાઇબ કરતે હો તાર મમ્મીને,
Subscribe, like, share, subscribe.
or subscribe.
Thank you.
Thank you.
Like કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો. Thank.
જ્યાં અમારે રસોડું છે ને ત્યાં કેટલી મસ્ત મોટી ઓફિસ છે જોવા. આખી મોટી ઓફિસ છે અને અહીંયા આગળ કંપની છે. આ બધું એનું છે. મસ્ત ગાર્ડન છે અને સ્પેસ બહુ જાજી બધી છે જો. અને આ એનું કારખાનું છે, ત્યાં બધા મશીનો બને છે અને મસ્ત જગ્યા સરસ છે મોટી છે ને, સુપર.
ચાલો થઈ રહ્યા છે, મારો જીવ બની રહ્યો છે. ભજીયા તો મને બહુ જ ભાવે.
ભજીયા વિના મારી ભૂખ નહીં ભાંગ. પાછળ જો, પાછળ જો.
એને બહુ ભાવે ભજીયા.
આજે રલચામણો દિવસ છે, અત્યારે ભજીયા અને બ્રેડ પકોડા કરવું.
હા એ હા રેડી નહીં, તમારે તો પાછો ઉપવાસ છે આજે.
બ્રેડ પકોડામાં નક્કી નહીં કેવા હોય કેવા નહીં. આ તો જો નજર સામેના છે, જોઈ લે.
આહા હા હા, ખાઈ લ્યો ખાઈ લ્યો બધા.
કેમ બાકી?
આ ચટણી
હમ એક ચકલીઓ
રમવાનું હોય ને એને એને રમવાનું હોય ને ભગવાન મળી ગયો, આવું હોય ને
કેવું ચાલે છે?
જબરદસ્ત.
એક જરીક સાચું
જો જોરદાર વરસાદ આવી ગયો છે, અમારે એન્ટ્રી થઈ ગઈ વરસાદની, જોરદાર. સારું, પણ આજ તો બહુ બફારો થતો હતો. થોડોક વરસાદ આવે ને તો સરસ, કારણ કે ઓ ઉકરાટે બહુ હતો. હે સર, વરસાદ સાથે ભજીયા, આ વરસાદ ભજીયા.
કેમ લાગે? મોજ આવી ગઈ ને ભજીયાની? પેલા ઉતાર લેવાય ને ભલા માણસ.
હું રોટલી બનાવતી હતી ને.
એ તો અમને કહેવાય ને.
સલાડ, દાળ. તો ફાઇનલી અમારું રસોડું પૂરું થઈ ગયું છે, બધું કામકાજ પતી ગયું છે. જો બધું સાફ સફાઈ કરીને બધું ભર પેક કરીને રાખ્યું છે અમે. હવે વાટ છે અમારા સીએનજી રથની. સીએનજી આવે એટલે બધું ગોઠવાઈને ભાગીએ ઘરે.
હા,
અને હિરણજી, હિરણજી ઘરે જઈને નાય જ લેજો પેલા તો, વાળ બાળ ધોઈને નાઈ લેજો મસ્તીના, અને
હું નાવા ગયો તો વરસાદ વયો ગયો.
હમણાં હવે નીકળશું એટલે પલળવા થાય.
ભેગો આને લઈ જાજો.
ડેડકા ઘસી ઘસીને હરવાના.
હા, અને બસ જો, અને જો વરસાદ પણ આજ તો ચાલુ જ છે, રેડા ઉપર રેડા, રેડા ઉપર રેડા. બધું કામકાજ કરીને બેસી ગયા અને જો મસ્ત મજાની રાહ જોઈએ છે હવે કે જલ્દી આવે અમારી સીએનજી ને ઘર ભેગા થાય, કારણ કે બાર અડધા કપડાં સુકાય છે અને ઘરનું કામ પણ હજી બધું બાકી છે મારે.
અહીં ચાંગોદરમાં ભાઈ.
ફૂલ વરસાદ હે.
હા, Changodar તો ફૂલ વરસાદ છે. અને ઘરનું કામ બધું બાકી છે, કચરા પોતા, સંડાસ બાથરૂમ સાફ કરવા, કપડાં મશીનમાં નાખવા, બધું ક્યારે પતશે? આગળ કાલની ચણિયા ચોળીઓ બધું એમને પડ્યું છે ઘરનું કામ. હજી હવે ઘરે જઈને બધું કરશું પછી કામ. ક્યારે આજ તો મેળ આવશે ને? આજ તો મને નથી લાગતું કે હુવાનો વારો આવશે. નહીં આવશે,
રાત્રે જ
રાતે જ વારો આવશે તો હુવાનો. હવે
હું તો કચરા પોતું, કપડા ધોવાનું નાખવાના, ફેલવાના છે, હુકવવાના હે, કેટલું કામ પડ્યું. વાસણ એમ પડ્યા રાતના.
બધું રાતના બધું કામ હજી ઘરે જઈને કરશું.
આડા અવળું સંડાસ બાથરૂમ સાફ કરવા.
કાંઈ વાંધો નહીં, ઘરે જઈને મમ્મી દીકરી એક એક કામ લેશું એટલે થઈ જશે.
કલાકો પૂરું થઈ જાય.
કલાકે નહીં થાય, અડધી કરતા ડેડી અડધું કરવા લાગશે આપણે ને અડધું નહીં ના પોતા ન કરે તો.
હા, ડેડી પોતા માર દે હે.
જોરદાર વરસાદ નહીં,
જોરથી બોલતો ને તમે હા.
પણ આમાં ન પડાય ને એટલો અવાજ. આ જો જાકુબ ના કરે છે બેઠા બેઠા, જાકુબ ના. વરસાદ ચાલુ છે અમારે, જોરદાર નો વરસાદ આવે છે.
કઈ બિહારી
આવી ગયો અને હજી અંધારો જ છે.
પપ્પા ચૂલો સમજે જ છે, ટેપ નાખાઈ નીકળી.
વરસાદ જોરદાર અંધારો છે, જોરદાર આવવાનો વરસાદ. જો કંપની અહીંયા આગ લાગી છે ને, તો જો ફાયર બ્રિગેડ કેટલા બધા છે અને આગળ છે હજી.
ઉપર જો આ તો બધા.
ઓહો હો, આ તો આખું હળગીને રાખ થઈ ગયું. મશીન તો અંદર ધુવાડા નીકળી ગયા. ચલો તો અમે આવી ગયા. રસોડું હતું ત્યાંથી ઘરે, ઘરે આવીને પણ ઘણું બધું કામ કર્યું, ટિફિન બનાવ્યા, વાસણ કચરા પોતા બધું કામ બાકી હતું, એ બધું કામ કામકાજ પતાવ્યું. અને જો અત્યારે છે ફ્રી થયા ના તો એને અત્યારે ફ્રી થઈ, અત્યારે વાગ્યા છે નવ. રુદ્ર એને આયુષીએ જમી લીધું છે અને મારે ને હિરેનને છે એક ટાણું, એટલે અમે બપોરે એક ટાણું કરી લીધું હતું, એટલે અત્યારે કંઈ જમવાના નથી અમે. અને જો આજ તો ગરબા રમવા પણ નથી જવાનું, કારણ કે આ તો બપોરનો અમારે વરસાદ ચાલુ ને ચાલુ છે, તો રમવા તો જવાશે નહીં. ખાલી આરતી કરવા જવાની હશે. આ લોકોને જવું હશે તો પપ્પા દીકરાને તો જાશે. આપણી તો કેપેસિટી પૂરી થઈ ગઈ હવે, બેટરી ડાઉન થઈ ગઈ હવે.
રુદુ હું થપ્પડ મારી દઈ એકને.
ચાર ચાર્જ કરવા માટે મારે સૂવું પડશે તો જ સવારે ચાર્જિંગ થશે, એનું કામ થશે, બાકી કામ નહીં થાય, બરોબર ને? તો કાંઈ વાંધો નહીં, ચલો તો આજ સુધી એટલું જ તે. કાલે આજનું છે એ કાલ રમી લઈશું આપણે. અને
તો નહીં એમ હે, આમ તો આપણે વરસાદ આવે તઈ ભજીયા બનાવ્યા ને આજ ભજીયા બનાવ્યા એટલે વરસાદ આવ્યો.
હા, વરસાદ આવ્યો હાસ તો એવું થયું આપણે આજ તો.
હા
બપોર નહોતી કહેતી બ્લોકમાં કે વરસાદની હારોહાર ભજીયાની મોજ આપણે.
હા, ભજીયાનો ઘાણવો ચાલુ થયો ને વરસાદ આવ્યો.
હા, વરસાદ આવ્યો એટલે જ તે મજા આવી ગઈ ભજીયા ખાવાની. દાળ શાક બધું સરસ બન્યું હતું નહીં સર?
હમ, બધી મજા આવી.
મસ્ત બન્યું હતું બધું, એટલે મજા આવી ગઈ. કામકાજ પતાવ્યું બધું. અને જો હવે બસ નવ, આ તો નવ વાગે જ હું બ્લોકનો એન્ડ કરી દઉં છું, મને બહુ ઊંઘ આવે છે.
તો આજ સુધી એટલું જ. તો તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.